નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી, પતંગ રસિયાઓને પડશે મોજ. ગુજરાતના લોકપ્રિય પર્વ ઉત્તરાયણને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. પતંગબાજો માટે સારા સમાચાર એ છે કે આ વર્ષે ઉત્તરાયણમાં પવનની ગતિ પતંગ ચગાવવા માટે ખૂબ જ સાનુકૂળ રહેવાની શક્યતા છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ઉત્તરાયણના દિવસે પતંગ રસિકો મોજ પડી જશે. સવારના સમયે પવનની ગતિ 5થી 6 કિમી પ્રતિ કલાકની આસપાસ રહેશે, તો બપોર પછી પવનમાં જોરનો વધારો થશે અને ગતિ 10થી 12 કિમી સુધી પહોંચી શકે છે. આ ગતિ પતંગ ઉડાડવા માટે ઉત્તમ માનવામાં આવે છે, જેથી આ વર્ષે આકાશમાં રંગબેરંગી પતંગોથી ભરાયેલું જોવા મળશે. પવનની સાથે અંબાલાલ પટેલે કાતિલ ઠંડીની પણ ચેતવણી આપી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે રાજ્યમાં તાપમાનનો પારો ગગડશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.